દર્શક મિત્રો, અત્યારે મા આશાપુરા ન્યૂઝની ટીમ જ્યારે મુંબઈ આવેલી છે ત્યારે અહીં ઓધરામન સત્સંગ મંડળ દ્વારા ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કચ્છમાં એક ખૂબ જાણીતું નામ, મુંબઈમાં પણ એક ઉદ્યોગપતિ કહી શકાય કે ચેતનભાઈ ભાનુશાલી, જે અત્યારે એમની સાથે એક અબ્દુલભાઈ, આપણે કહી શકીએ કે તારક મહેતા ફેમ અબ્દુલભાઈ, જેમનું સાચું નામ શરદભાઈ છે, તે પણ પધાર્યા છે. તો ચેતનભાઈ પાસે જાણશું કે આપણે આ સંતવાણીમાં ત્યારે જ્યારે પધાર્યા છો ત્યારે શું કહેવાય?
જ્યારે આ મા આશાપુરા ચેનલ છે ત્યારે હું મા આશાપુરાને એટલું જ કહું છું કે આ ચેનલને એટલું બધું ખાલી ગુજરાતમાં નહીં, હું તો ઇન્ડિયામાં કહું છું, જેટલા વિદેશી રહેતા હોય, જે દેશમાં રહેતા હોય, આપણા કચ્છની ધરતી ઉપર જ્યારે અકાલ પડ્યું છે એના માટે આજે આપણે સંતવાણીનો જે પ્રોગ્રામ થયો છે એ સંતવાણીનો પ્રોગ્રામ બધા જોડાય ને કચ્છને જ્યારે અકાલ પડ્યું છે ત્યારે બધા ભેગા થઈ ને આજે આપણે ગૌ માતાને, જે એક માણસ એક બી ગૌ માતાને બચાવશે તો એ ગૌ માતામાં તેત્રીસ હજાર કરોડ દેવતા છે. જે ગૌની ગાયની જો સેવા કરશે અને નંદીની જે સેવા કરશે તો એના ગમે એટલા પાપ હશે ને એ ધોવાઈ જશે. પણ હું એટલું જ કહું છું બધા ભાઈઓને કે સાચી સેવા કરો અને સાચી એની પ્રેમમાં પ્રેમ કરો અને એને તિલક લગાવી ને આગળ વધો, એટલો જ કહીશ, બીજું કાંઈ કહેવા નથી મળતું. આજે સંતવાણીનો પ્રોગ્રામ અહીંયા ચાલુ છે અને હું એટલા માટે કહું છું કે આ સંતવાણીનો પ્રોગ્રામ હંમેશા છવ્વીસમી જાન્યુઆરીએ અમે લોકો ઉજવીએ જ છીએ, પણ આ પ્રોગ્રામ આમ અલગ અલગ તરીકે છે, જે આ આ ઐતિહાસિક પ્રોગ્રામ છે કે અમારા સમાજમાં એકે વખતી ભાનુશાલી સમાજમાં એ જોડાણું નથી એવો હું ન કહી શકું, કેમ કે આજે નાના નાનો છોકરો બી આજે બી આ બધા જોઈ શકે છે અને બધાને હું ભાનુશાલી સમાજની અંદર મારો જન્મ લીધો છે, પણ હું એટલો જ જરૂર કહીશ કે આજે જે પ્રોગ્રામ થયો છે એના જેવો હું પ્રોગ્રામ ક્યારેય જોયો નથી. અને મા આશા
બોલો ગૌ માતા કી, ગૌ માતા કી.
અને મા આશાપુરા પાસે એટલો જ પ્રાર્થના કરું છું કે ભાઈઓ, કે તમારા પાસે હું એટલા માટે કહું છું, કોઈનો બર્થડે હોય તો બર્થડે નહીં ઉજવતા, પણ કચ્છની ધરતી ઉપર જે જન્મ લીધો હોય ને તો આપણે કચ્છની ભૂલ ધરતી ઉપર આપણે ભૂલવું ન જોઈએ. આપણે જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બોલો ગૌ માતા કી.
તો ચેતનભાઈ ભાનુશાલીએ ખૂબ જ સુંદર વાત કરી અને કે એક ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓ સમાયેલા છે, એની પણ મદદ કરી છે. ત્યારે શરદભાઈ પણ અહીં પધાર્યા છે, તો એમની પાસેથી જાણીશું આપણે કે તેઓ આ સંતવાણી વિશે શું કહે છે. શરદભાઈ, આપકા Ashapura News में स्वागत है और जब आप यहाँ पे संतवाणी में आए हैं तो क्या कहना चाहेंगे?
आ, मेरे जितने भी कच्छ के भाई और बहनों और भानुशाली के जितने भी समाज के जितने भी यहाँ पर इन्होंने जो ये जितनी बड़ी संस्थाएं हैं यहाँ पर, इन्होंने ये जो आज काम किया है, ये जो गौ गौ माता के लिए जितना ये लोगों ने यहाँ पर एक एक बड़ा प्रोग्राम करके यहाँ पर जो किस तरह से गौ माता को बचाना चाहिए और कैसे उनकी उनकी सहायता करनी चाहिए, उनकी रक्षा करनी चाहिए। ये मैं भी पहली बार यहाँ आया हूँ। चेतन भाई भानुशाली ने मुझे यहाँ पर इनवाइट किया कि भाई आइए और देखिए कि यहाँ पर हमारे कच्छ के लोग कैसे और कितने इकट्ठा होके इतना अच्छा प्रोग्राम करते हैं और कितना अच्छा ये हम जो भजन मैंने सुना आज, मैं सचमुच मैंने लाइफ में कभी भी नहीं सुना। मैं चाहूँगा कि तारक मेहता का उल्टा चश्मा में जितने भी कभी भी ऐसा अगर कुछ रहा कि हम कच्छ के लिए या फिर हमारे इस, इस समाज के लिए कुछ प्रोग्राम करना पड़े तो हम तारक मेहता में दिखाएंगे ज़रूर। धन्यवाद।
તો દર્શક મિત્રો, આ હતા શરદભાઈ, જે અ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સ- અબ્દુલ તરીકેનો રોલ નિભાવે છે અને ચેતનભાઈ ભાનુશાલી અ, જે જાણીતા ઉદ્યોગપતિ છે, તેમણે ગૌમાતા ગૌમાતા વિશે ખૂબ જ સુંદર વાત કહી અને આ સંતવાણીમાં પધાર્યા ત્યારે જ્યારે શરદભાઈ પણ આવ્યા હતા ત્યારે ખૂબ જ અ, અચંબિત થયા હતા અને એમને પણ ખૂબ જ આ કાર્યક્રમમાં મજા આવી. સંદીપ ખારવા સાથે દિલીપ ગજર, આશાપુરા ન્યૂઝ, મુંબઈ.